Audio Jungle. Audio Jungle.
આ જે નગરપાલિકામાં ઉમેદવારોના નામની જાહેરાત થઈ તેમાં આપનું નામ પ્રદેશ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આકસ્મિક એવા કયા કારણો ઊભા થયા જેને લઈને નામ કમી કરવું પડ્યું અને અન્ય ઉમેદવારને જાહેર કરવા માટે પ્રેસની જે યાદી છે પ્રસિદ્ધ કરવામાં આવી છે, તો આપ શું કહેશો આ બાબતે?
હું મૂળ સંગઠનનો કાર્યકર્તા છું. છેલ્લા 25થી 27 વર્ષોથી અલગ અલગ સંગઠનની જવાબદારીઓ મેં નિભાવી છે. મંડળ પ્રમુખ હોઉં, યુવા મોરચાનો મંડળનો પ્રમુખ હોઉં, જિલ્લા યુવા મોરચાનો પ્રમુખ છું. વિવિધ લોકસભા, વિધાનસભાની ચૂંટણીઓમાં પણ મેં વિવિધ જવાબદારીઓ નિભાવેલી છે. એના નાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મને ઓળખે છે, જાણે છે, કારણ કે મૂળ સંગઠનનો કાર્યકર્તા છું. એ નાતે સંગઠનમાં એ મારી ટિકિટની મેં માંગણી કરી હતી અને એ નાતે એમણે મારો મેન્ડેટ, મારો બાયોડેટા જોઈ અને આપેલો. પણ જે અમારા મંત્રીશ્રી છે, અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રીમાન બચુભાઈ ખાબડ સાહેબ, કે જેઓને મારો વ્યક્તિગત વિરોધ છે. ભૂતકાળમાં પણ જ્યારે સંગઠને મારી મંડળ પ્રમુખ તરીકે જાહેરાત કરી હતી ત્યારે પણ એમણે પોતે વ્યક્તિગત ખૂબ જ વિરોધ કર્યો હતો અને જાહેરાત થયા પછી પણ એમણે એમનો વિરોધ ચાલુ રાખ્યો હતો. એક મંત્રી કક્ષાના, રાજ્ય સરકારના મંત્રી કક્ષાના માણસ હોવા છતાં એક સામાન્ય કાર્યકર્તાની પદ અને જવાબદારી માટે પણ એ આટલો બધો વ્યક્તિગત વિરોધ કરે છે. ભૂતકાળમાં એ સફળ નહોતા થયા, પણ આ વખતે એ પ્રદેશ ભાજપ ઉપર દબાણ લાવવામાં સફળ રહ્યા છે અને એ રીતે એમના મળતિયા એટલે કે ધંધાના ભાગીદાર જે એમના છે એમના છોકરાને ટિકિટ અપાવી છે અને એ પણ પાર્ટીના ક્રાઇટેરિયાની બહાર જઈને, કારણ કે એમના કાકી પણ બીજા વોર્ડમાં ચૂંટણી લડે છે અને એમનો ભત્રીજો એટલે કે વિશાલ બાલવાણી એ પણ મારા વોર્ડમાં ચૂંટણી લડે છે. એટલે ભાજપનો જે ક્રાઇટેરિયા છે પરિવારવાદનો એ પણ એમણે નજરઅંદાજ કરી અને મંત્રીશ્રીએ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે એમના ધંધાકીય હિસાબોને ધંધાકીય લેણદેણની સોદાબાજી થઈ હોય એવું મને લાગે છે.
આજે આપના નામની જે જાહેરાત થયા બાદ આપના નામને કમી કરવામાં આવી છે, એની આ ચૂંટણી પર શું અસર પડશે અને ભૂતકાળમાં કઈ રીતની ચૂંટણી આ નગરપાલિકામાં યોજાઈ હતી અને કેવા પરિણામો આવ્યા હતા?
ભૂતકાળમાં પણ અમારા મંત્રીશ્રીએ જ પોતાના વ્યક્તિગત સ્વાર્થને વ્યક્તિગત સંબંધોને ધ્યાનમાં લઈને ટિકિટોની ફાળવણી કરી હતી. એના કારણે પોતે મંત્રી હોવા છતાં ભાજપની બોડી નહોતી બની.